ઝઘડિયામાં દસ વર્ષની માસૂમ બાળકી પર દુષ્કર્મ લોહીલુહાણ હાલતમાં માસૂમ બાળકીને જોતા જ માતાના પગ નીચેથી જમીન સરકી ગઈ સારવાર અર્થે વડોદરા ખસેડાઈ જંગલ જાડીઓમાંથી લોહીલુહાણ હાલતમાં માસૂમ બાળકી ઢસલાતી ઢસડાતી ઘરે પહોંચી માતાને જાણ કરી બાળકીના સારવાર સમયે ડોક્ટરના હાથ પર થરથર્યા આરોપી ઝડપાયો ભરૂચ જિલ્લાની ઝઘડિયામાં દસ વર્ષીય માસુમ બાળકી સાથે અપહરણ અને દુષ્કર્મની ઘટના બની હતી જેમાં તેની બાજુમાં જ રહેતા છત્રીસ વર્ષીય હવસખોરે આ સમગ્ર ઘટનાને અંજામ આપ્યો હોવાનો ઘટસ્ફોટ થયો છે હાલમાં પોલીસે આરોપીને દબોચી અપહરણ પોક્સો અને દુષ્કર્મ સહિતની કલમો નોંધી વધુ તપાસ હાથ ધરી છે ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં મજૂરી કામ કરી પોતાનો જીવન નિર્વાહ ચલાવતા પરિવાર પર જાણે આપ ફાટ્યું હોય એવો કિસ્સો સામે આવ્યો છે એમાં પોતાના મકાન નજીક રમી રહેલી માસૂમ દસ વર્ષીય બાળકીને તેની જ બાજુમાં રહેતો છત્રીસ વર્ષીય શખ્સ અપહરણ કરીને મકાનની પાછળ આવેલી ઊંચી દીવાલ પાર ઊંચકી ઝાડીઓમાં લઈ ગયો હતો ત્યાં આ નરાધમે તેને મારમારીને તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું આ નરાધમની વિકૃતિ એટલી હદ વટાવી ગઈ હતી કે બાળકીના ગુપ્તાંગમાં ગંભીર ઇજાઓ પહોંચતા માસૂમ દર્દને કારણે કણસી રહી હતી તેમ છતાંય હવસખોરે દયા વગર પોતાની હવસ સંતોષી તેને લોહીલુહાણ હાલતમાં મૂકીને ભાગી ગયો હતો આ બાળકીને એટલી ગંભીર ઇજાઓ પહોંચી હતી કે તેનાથી ઊભું પણ થવાતું ન હતું જેથી તે ત્યાંથી ઢસડાતી ઢસડાતી તેના મકાન પાસેની દિવાલ સુધી પહોંચીને પોતાની માતાને બૂમો પાડવા લાગી હતી આ સમયે ત્યાં વાસણ માંજી રહેલી તેની માતાએ પોતાની પુત્રીનો અવાજ સાંભળતા જ ઉપર ચઢીને જોતા જ ચોંકી ઉઠી હતી માતાએ બાજુમાં રહેતા અન્ય લોકોને બોલાવી બાળકીને તાત્કાલિક સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં લઈને પહોંચી હતી જ્યાં હાજર તબીબોએ બાળકીની હાલત જોઈ તેની સારવાર કરતી વખતે તેમના પર હાથ ધ્રુજવા લાગ્યા હતા જોકે તેને વધુ સારવારની જરૂર પડતા વડોદરાની હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે આ બાજુ ઘટનાની જાણ થતા જ અંકલેશ્વર ડીવાયએસપી કુશલ ઓઝા સહિતના પોલીસ કર્મીઓનો સ્ટાફ તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં દોડી આવી બાળકીની માતાની ફરિયાદના આધારે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી આ સમય દરમિયાન પોલીસે માહિતીના આધારે તેની બાજુમાં રહેતા હવસખોરને ઝડપી પાડ્યો હતો જેની કડક પૂછપરછ કરતા તે ભાંગી પડ્યો હતો અને પોતાના ગુનાની કબૂલાત કરી હતી જેથી ઝઘડિયા પોલીસે તેની સામે અપહરણ પોક્સો અને દુષ્કર્મ સહિતની કલમો નોંધી વધુ તપાસ હાથ ધરી છે આ અંગે ડીવાયએસપી કુશલ ઓઝાએ જણાવ્યું હતું કે હાલ બાળકીની તબિયત સ્થિર છે પોલીસની ટીમે ગણતરી કલાકોમાં જ નરાધમ આરોપીને ઝડપી લીધો હતો આરોપી ઝારખંડ છે અને બાળકીની બાજુમાં રહે છે અને મજૂરી કામ કરીને પોતાનું ગુજરાન ચલાવતો હતો હાલ આરોપીના ના તજવીજ હાથ ધરવામાં આવી છે રિપોર્ટર કેતન મહેતા ઝઘડિયા ગઈકાલ સોળ બાર બે હાજર ચોવીસ ના રોજ ઝઘડિયા જેડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક દસ વર્ષની ઉંમર જેટલી બાળકી ઉપર દુષ્કર્મ અપહરણ તથા પક્ષો ગુનોની ઘટના બનેલ જેમાં પોલીસે તાત્કાલિક એક્શનમાં આવી બાળકીની ગંભીર ઈજાઓને ધ્યાનમાં લઈ તાત્કાલિક સઘન સારવાર મળી રહે તેના માટે પ્રયત્ન કરેલ તથા ડોક્ટરની ટીમ સાથે કોર્ડિનેટ કરી ભરૂચ સિવિલ ખાતે સારવાર માટે પ્રયત્નો હાથ ધરવામાં આવેલ ત્યારબાદ ઈજાઓ ગંભીર હોવાથી તેને વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે તબદીત કરવામાં આવેલ ત્યાં એમની સારવાર સઘન ચાલુ છે હાલમાં તબિયત અમને જ્યાં સુધી માહિતી મળે ત્યાં સુધી સ્ટેબલ છે ત્યારબાદ આરોપીને પકડી પાડવા માટે પોલીસ દ્વારા વિવિધ ટીમો બનાવવામાં આવેલ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી શકમંદો ને કલાકોમાં રાઉન્ડ અપ કરવામાં આવેલ અને તેમની આગવી રીતે પૂછપરછ કરી ઇન્ટ્રોગેશન કરી અને આરોપીને આઈડેન્ટીફાઈ કરી દેવામાં આવેલ આ આરોપી જે છે એ ઝારખંડ નો છે શ્રમિક બાળકી જે કોલોનીમાં રહે છે તેની આજુબાજુના કોલીમાં રહે છે અને એનું નામ છે વિજય કુમાર શ્રી રામાશંકર પાસવાન ઉંમર છત્રીસ વર્ષ તે થર્મેક્સ કંપનીમાં સેન્ટિંગ હેલ્પર તરીકે કામગીરી કરતો હતો અને મજૂરી કરી અને લોખંડને વેવાનું કામ કરતો હતો ત્યારે એકલતાનો લાભ લઈ આ બાળકી ઉપર બળાત્કાર અને ગંભીર ઈજા પહોંચાડવાનો ગુનો તેણે આચર્યો છે બાળકીને ગુપ્ત ભાગેથી ગંભીર ઈજાઓ થતી હતી મોઢાના ભાગે પણ ઈજાઓ હતી ખૂબ લોહી વહી જયું ગયું હતું તેવા સમયમાં તેને રેસ્ક્યુ કરી અત્યારે તેની હાલત ખૂબ સ્ટેબલ છે પોલીસે બીએનએસ એકસો સાડત્રીસ વન બી પાસઠ ટુ અને પોક્સો એક્ટની કલમ હેઠળ ગુનો દાખલ કરી હાલમાં તપાસ ચાલુ છે